અમરેલી જિલ્લા એકસો આઠ ટીમ અને આરટીઓ ટીમ અને પોલીસ ટીમ દ્વારા વિશ્વ સંભારણા દિવસ મનાવવામાં આવ્યો છે. ખાસ આ દિવસ નિમિત્તે માર્ગ અકસ્માતમાં જે લોકોના જીવ ગુમાવ્યા હતા, જે લોકોના જીવ ગયા હતા તથા જીવ ગુમાવનાર લોકોને શ્રદ્ધાંજલિ આપી આમ જનતાને ટ્રાફિકના નિયમો પાળવા માટે પણ સૂચનો કર્યા છે. કોઈપણ અકસ્માત સર્જાય તો તે તે સમયે તુરંત એકસો આઠ પર કોલ કરી કોઈપણ વ્યક્તિની મહામૂલી જિંદગી બચાવવામાં મદદરૂપ થવા વિનંતી પણ કરવામાં આવી છે. વિશ્વમાં દર વર્ષે નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે વર્લ્ડ રિમેમ્બરન્સ દિવસ એટલે કે વિશ્વ સંભારણા દિવસ મનાવવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ અમરેલી જિલ્લા ખાતે અમરેલી એકસો આઠ, ખિલખિલાટ એકસો એકસો એક્યાસી, એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન, ઓગણીસો ને બાસઠ એનિમલ હેલ્પલાઇન નંબર જેવી વિવિધ ટીમો તેમજ અમરેલી આરટીઓ ટીમ, પોલીસ ટીમના સહિયારા ઉપક્રમે વિશ્વ સંભારણા દિવસ નિમિત્તે ખાસ કરીને માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી અને આમ જનતાને ટ્રાફિકના નિયમો જેમ કે સીટ બેલ્ટ બાંધવા, ઓવરસ્પીડ પર ના ચલાવવા, હેલ્મેટ પહેરવા પહેરવા વગેરે જેવા સલામતીના નિયમોનું પાલન કરવા માટે સૂચન કર્યું હતું.
મહિનાના દર ત્રીજા રવિવારે વિશ્વ સંભારણા દિવસ આપણે ઉજવણી કરીએ છીએ કે જે લોકો રોડ અકસ્માતમાં મૃત્યુ પામેલા હોય એમના આપણે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરીએ છીએ. આપણો મેસેજ એ હોય છે કે રોડ ઉપર વાહન ચલાવતી વખતે વાહન ચાલક પૂરતી કાળજી રાખે અને વાહન અકસ્માતમાં ઘટાડો થાય. ઘણીવાર નાના મોટા અકસ્માતો થતા હોય છે, એમાં વાહન ચાલકની ભૂલ થતી હોય છે, ક્યારેક ટેકનિકલ ખામી પણ હોય છે, પણ જે મોટાભાગના કિસ્સામાં વાહન ચાલકની ભૂલ વધારે થતી હોય છે. તો આપણે આ ભૂલો ઓછી થાય અને એ પરિવારને મેસેજ મળે અને એના જેટલા બી લોકો અત્યારે આવેલા છે એ લોકો મેસેજ એમના ઘરે પહોંચાડે કે ભાઈ, નાની મોટી વસ્તુથી આપણે ધ્યાન રાખવું જોઈએ, વાહનના જે ટ્રાફિકના નિયમો છે એનું પાલન કરવું જોઈએ અને નિયમો પાલન કરવાથી આપણું અને આપણા પરિવારની જે સુરક્ષા અને સેફટી થાય છે એ એ મોટી વસ્તુ છે. એટલે અત્યારે જે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, જેમાં અમરેલી ના જે મોટાભાગના જે આગેવાનો છે આવેલા છે અને આપણે એમને શ્રદ્ધાંજલિ આપેલી છે.